જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ કૃષ્ણવાણી તમારા જીવનને નવી ઊંચાઈએ લઈ જશે, તો આ વિડીયોને અંત સુધી નિહાળજો. પોતાની જાત પર વિશ્વાસ રાખો. એક દિવસ એવો પણ આવશે જ્યારે ઘડિયાળ બીજાની હશે, પણ સમય આપણો હશે. કોઈના સદ્ગુણ લૂંટતા શીખી જાઓ તો વાલિયામાંથી વાલ્મીકી થવું અઘરું નથી. બ્રેક વિનાની ગાડી કરતાં પણ વિવેક વગરની વાણી વધારે જોખમી છે. મોડું સમજાયેલું સત્ય એ તાળું તોડ્યા પછી મળેલી ચાવી સમાન હોય છે. દુનિયાની સૌથી સુરક્ષિત વીમા પોલિસી છે ભગવાન પરનો ભરોસો. બસ તમે રોજ સારા કર્મના પ્રીમિયમ ભરતા રહો. દુનિયામાં બધું જ કિંમતી હોય છે, મળ્યા પહેલાં અને ગુમાવ્યા પછી. જીવનમાં માત્ર એનું જ આકર્ષણ સચવાઈ રહે છે જેનું રહસ્ય ખુલતું નથી. પાણી મર્યાદા તોડે તો વિનાશ થાય, પરંતુ વાણી જો મર્યાદા તોડે તો સર્વનાશ થાય. સફળતા માટે તો સંઘર્ષ જ જોઈએ, કિસ્મત તો સટ્ટો રમવામાં જ કામ લાગે. જે સમયસર સાથ ન આપે એને સમય વેડફ્યા વગર છોડી દેવા. જો સવારે ઉઠીને મા બાપને પગે લાગશો તો જિંદગીભર કોઈના પગે પડવાનો વારો નહીં આવે. પ્રતીક્ષામાં જે મજા છે એ પ્રાપ્તિમાં નથી. સફળ થવા માટે જુનૂન હોવું જોઈએ સાહેબ, બાકી મુશ્કેલીની સો ઓકાત છે એ વચ્ચે આવે. ડિગ્રીઓ તો માત્ર કમાતા શીખવે છે, પણ જીવન જીવતા તો પોતાની જાતે જ શીખવું પડે. માણસના વિચાર બીજાને વિચારતા કરી દે એવા હોવા જોઈએ. જો ઈશ્વર અચાનક વાતાવરણ બદલી શકતો હોય, એ ગમે ત્યારે પરિસ્થિતિ પણ બદલી જ શકે. માણસનું અડધું સૌંદર્ય તેની જીભમાં હોય છે. ઉપદેશ અર્જુનને અપાય વાલા, બાકી કંસને તો મારવો જ પડે. તમારું મગજ સૌથી મોટું હથિયાર છે, જેને હંમેશા લોડ કરીને રાખો. વાત જ્યારે ગરજની હોય, બધાની વાણી મીઠી થઈ જાય છે. ઉપરવાળા ઉપર ભરોસો રાખો, તમને એનાથી વધુ સારું આપી દેશે જે તમારી પાસેથી લઈ લીધું છે. જેવું વાવશો એવું લણશો, જેવું કરશો એવું પામશો. વાંચેલા જ્ઞાન કરતાં વેઠેલી પરિસ્થિતિ વધારે શીખવી જતી હોય છે. ચિંતા કરવાથી ખાલી સમસ્યાઓ જન્મ લેશે, ઉપાય શોધવો હોય તો હસતા રહો. ટેક અને ટેકા ટકે એવા જ લેવા. કાયમ આનંદમાં રહેવા માટે સુવિધાઓ નહીં, સમજણની જરૂર છે. વાત વાતમાં તમને સિંહ કે વાઘ બનાવી દેવા તત્પર હોય એવા શિયાળોથી સાચવીને રહેવું. અહંકાર એટલે વહાણના તળિયામાં પડેલું કાણું, નાનું હોય કે મોટું, અંતે તો ડૂબાડે જ છે. કોઈ સ્ત્રીને દેવાતી મૂલ્યવાન ભેટ એટલે કે ઇજ્જત. આપણી ઈચ્છાઓથી પણ વધારે સુંદર હોય છે ઈશ્વરની યોજનાઓ.
જે દેખાય છે એ હંમેશા સત્ય નથી હોતું. બસ ખાલી આશા છોડી દો, નિરાશા આપોઆપ છૂટી જશે. ખોટા રસ્તે જેટલા પણ આગળ વધશો તેટલો જ પાછા વળવાનો રસ્તો લાંબો થતો જશે. સપના સાકાર કરવા માટે કોઈ જાદુ કામ નથી લાગતું, એના માટે તો સખત અને સતત મહેનત જ કરવી પડે. સમય પર વિશ્વાસ રાખો, સમય કરતાં શાણો સલાહકાર દુનિયામાં બીજો કોઈ નથી. ક્યારેય હાર ના માનવાની આદત જ હંમેશા જીતવાની આદત બની જાય છે. અઢાર વર્ષ સુધી તમે ગરીબ હો એમાં તમારો વાંક નથી. અઠ્યાવીસ વર્ષે પણ તમે ત્યાં જ હો તો એમાં તમારો જ વાંક છે. જે પુસ્તક બંધ રહે છે તે કેવળ કાગળનો ઢગલો જ છે. મોડો પસ્તાવો કદાચ સાચો ના હોય, પણ સાચો પસ્તાવો ક્યારે મોડો નથી હોતો. સારા દેખાવું સહેલું છે, પણ સારા બનવું કઠિન છે. ક્રોધના વિજય કરતાં ક્ષમાનો પરાજય ઘણો ભવ્ય હોય છે. જે વસ્તુ સમયસર ના મળે એ પછી મળે કે ના મળે કોઈ ફરક નથી પડતો. ક્યારેક ક્યારેક હારવું પણ ખૂબ જરૂરી છે, તેનાથી અભિમાન નિયંત્રણમાં રહે છે. ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ, બાકી નસીબ તો આપોઆપ ચમકી જાય છે. નિરંતર પ્રયાસ કદાચ જીત ના બની શકે, પણ એ હાર તો ના જ ગણાય. કારણ વગર કોઈને તમારું રહસ્ય ના કહેશો. સંબંધમાં તકલીફ પડશે ત્યારે એ તમારા વિનાશનું કારણ થઈ શકે છે. કોઈપણ કાર્યમાં તમારો ભાવ નિર્દોષ હોય ત્યારે ઈશ્વર હંમેશા તમારી સાથે જ હોય છે. જે ઘરમાં સ્ત્રી સ્વાતંત્ર્ય રીતે હસી શકે એ ઘરમાં સુખ દોડીને આવે છે. સમય વીતી ગયા પછી બોલવામાં આવેલી સાચી વાત પણ કેટલીક વાર ખોટી વાત જેવી જ હોય છે. સહેલું નથી એ વ્યક્તિને સમજવું જે જાણે છે બધું પણ બોલતા નથી. તમે પોતે જ તમારી જાતને કમજોર માનો છો, બાકી તમે જે કરી રહ્યા છો એ બીજું કોઈ ન કરી શકે. ઘર નાનું હોય કે મોટું એની સાથે કોઈ નિસ્બત નથી. જ્યાં મીઠાશ ન હોય ત્યાં કીડીઓ પણ જતી નથી. બે દીવા ઓછા કરશો તો ચાલશે, પણ કોઈના જીવનમાં અંધારું ના થાય તેનું ધ્યાન રાખજો. જીવનમાં નસીબના ભરોસે બેસી રહેવું એ કાયરતાની સૌથી મોટી નિશાની છે. કેટલું સરળ છે ઈશ્વરને માનવું, પણ કેટલું મુશ્કેલ છે ઈશ્વરનું માનવું. તકલીફો હંમેશા એક નવો માર્ગ બતાવવા જ આવતી હોય છે. કોઈના પર વધારે પડતો વિશ્વાસ કરવો એ આપણા માટે હાનિકારક હોય છે. ટીકામાં રહેલું સત્ય અને પ્રશંસામાં રહેલું જૂઠ જો માણસને સમજાય તો ઇતિહાસ કંઈક અલગ રચાય.
બુદ્ધિ અને કપટથી કદાચ હસ્તિનાપુરનું રાજ તો મળી જાય, પણ ભાગ્ય અને ભગવાનની કૃપા વિના ભોગવી શકાતું નથી. સમય અને ભાગ્ય પર ક્યારેય અહંકાર ન કરવો, કેમ કે આ બંનેમાં ગમે ત્યારે પરિવર્તન આવી શકે છે. જિંદગીને આસાન નહીં, પોતાને મજબૂત બનાવતા શીખી જાઓ. લોકો આજકાલ પોતાના દુઃખથી નહીં, બીજાના સુખથી વધુ દુઃખી હોય છે. કડવું છે પણ સનાતન સત્ય છે, કોઈને તમારા દિલની નથી પડી, બધા રૂપ અને રૂપિયો જોઈને વાત કરે છે. કર્તવ્ય નિભાવવાની તાકાત હોય તો જ અધિકાર મેળવવાની આશા રાખવી. કર્મ બદલો સાહેબ, કિસ્મત આપોઆપ બદલાઈ જશે. તમારા દુઃખનું કારણ તમારી વધારે પડતી અપેક્ષાઓ જ છે. ખુલ્લી દુશ્મની કરતાં ખોટી દોસ્તી વધારે ભયાનક હોય છે. શાંતિ તમારી અંદર જ છે, એને બહાર ના શોધો. ભગવદ્ ગીતા કોર્ટમાં નહીં, કોર્સમાં હોવી જોઈએ. કોઈથી નારાજ થતાં પહેલાં એમની મજબૂરી શું છે તે સમજો. માણસ કપડાથી નથી શોભતો, પણ વાણી, વર્તન અને કર્મની સુગંધથી શોભે છે. લક્ષ્ય જેના ઊંચા અને મસ્ત હોય છે, જીવનમાં એની પરીક્ષા સખત હોય છે. ખરાબ સમયમાં સમય અને ભગવાન બંને પર ભરોસો રાખજો, કેમ કે સમય કોલસાને હીરો બનાવી શકે છે અને ભગવાન રંકને પણ રાજા. લોકોના મોં બંધ કરવા કરતાં આપણા કાન બંધ કરી લેવા સારા. રૂપ ગમે તેટલું સુંદર હોય, તેનો પડછાયો હંમેશા કાળો જ હોય છે. વિશ્વાસ માત્ર એવા લોકો પર જ મૂકો કે મૂક્યા પછી તમારો શ્વાસ અદ્ધર ન રહે. જ્યારે બીજું કંઈ ના કરી શકો ત્યારે પ્રાર્થના કરજો. સમય સમયને માન છે સાહેબ. જેમણે એક દિવસ રણ છોડ્યું હતું, એમણે જ રણમાં હાહાકાર મચાવ્યો હતો. હા બોલવામાં મોડું અને ના બોલવામાં ઉતાવળ જીવનમાં ઘણું ગુમાવી દે છે. અંધારી રાત માત્ર એમના માટે હોય છે જેમને મહેનતની મીણબત્તી જલાવતા નથી આવડતું. સમય અને શક્તિ એ વ્યક્તિ પાછળ ક્યારેય બરબાદ ન કરવા જેને ગમે તેટલું કરવા છતાં તમારા કરતાં બીજા જ સારા લાગે. સ્વર્ગ તો અહીંયા જ છે, તમે ખાલી બે વાતની ગણતરી કરવાનું છોડી દો, પોતાનું દુઃખ અને બીજાનું સુખ. આપણા પોતાના વિચારો જ આપણા પરમ મિત્ર છે અને તે જ આપણા ભયંકર શત્રુ પણ. સમય જ માણસને કાબૂમાં રાખે છે, બાકી માણસ તો ભગવાનને પણ ક્યાં માને છે. બુદ્ધિ અને કપટથી કદાચ હસ્તિનાપુરનું રાજ તો મળી જાય, પણ ભાગ્ય અને ભગવાનની કૃપા વગર ભોગવી તો ના જ શકાય. જો મહેનત આદત બની જશે તો સફળતા મુકદ્દર બની જશે. અમુક કાર્ય ના થાય તો દુઃખી ના થવું, ક્યારેક રામ ભરોસે છોડી દેવું.
ડિગ્રીઓ ફક્ત તમને ચૂકવેલ ફીની રિસિપ્ટ છે. તમારો વ્યવહાર જ તમારી સાચી શિક્ષા પ્રદર્શિત કરે છે. અપાર તકો છે આ વિશ્વમાં, ખેડાણ કરીને જુઓ તો ખરા. કોણ કહે છે માનવ થવામાં જ ભલાઈ છે? મળતા હોય જો શ્રીરામ તો વાનર થવામાં પણ ભલાઈ છે. ભગવાનને બધા માને છે, પરંતુ ભગવાનનું કોઈ નથી માનતા. વિચાર એવા રાખો કે તમારા વિચાર ઉપર પણ કોઈએ વિચાર કરવો પડે. જીવનમાં સુખી થવું હોય તો પોતાની જાત સિવાય બીજા કોઈ પાસે અપેક્ષા રાખવી નહીં. તમને જેના પર વિશ્વાસ છે એના પર ભરોસો કરો, ભલે એના માટે તમારે એકલા ઊભા રહેવું પડે. જલ્દી જાગી જવાનો પણ ફાયદો છે, પછી ભલે નીંદર હોય કે વહેમ. ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ સાહેબ, નસીબ તો આપોઆપ ચમકી જાય. તમારા લક્ષ્ય સિવાય બીજે જ્યાં પણ તમારું ધ્યાન છે, બસ એ જ તમારો પરમ દુશ્મન છે. બસ થોડી ધીરજ રાખો સાહેબ, જે તમારું છે એ તમને મળીને જ રહેશે. ચિંતા એટલે ગેરમાર્ગે ચડેલી કલ્પના શક્તિ. ખુશ થવું હોય તો વખાણ કરવાવાળા વચ્ચે રહેવું અને જો પ્રગતિ કરવી હોય તો ટીકા કરવાવાળા વચ્ચે રહેવું. જે ઘરમાં મા બાપ હસતા હોય એ ઘરમાં ભગવાન વસતા હોય. નિષ્ફળતા મળે તો હિંમત રાખવી, સફળતા મળે તો વિનમ્રતા રાખવી. ગઈકાલની ખરાબ કે નબળી સ્મૃતિને ઉચકીને જીવશો તો આજનો દિવસ બોજારૂપ જ લાગશે. જીતવાથી પહેલાં જીત અને હારવાથી પહેલાં હાર ક્યારેય ન માનવી. લોકો ભલે તમારા વિશે ગમે તે વિચારે, હંમેશા મોઢા પર સ્મિત રાખો અને આગળ વધો. પોઝિટિવ વિચાર કરનારને કોઈ ઝેર મારી ના શકે અને નેગેટિવ વિચાર કરનારને કોઈ દવા બચાવી ના શકે. બસ મારી એક વાત યાદ રાખજો, તકલીફમાં જ તક છુપાયેલી છે. ખરાબ માણસની સંગત કોલસા જેવી હોય છે, સળગતો હોય ત્યારે દજાડે અને ઠંડો હોય ત્યારે હાથ કાળા કરે. તમારા નસીબનું તમને આપી જ દે છે સાહેબ, ભગવાન વળી ક્યાં આધાર કાર્ડ માંગે છે. ભરોસો રાખજો ઉપરવાળા પર સાહેબ, જે અહીં સુધી લાવ્યો છે એ ક્યાંય આગળ પણ લઈ જશે. મહા મહેનતે જ્યારે તમે સફળ થશો ત્યારે લોકો તમારી સફળતાને કિસ્મત કહેશે. કાલની ચિંતા ના કરશો, જે ભગવાને તમને આજે સાચવી લીધા છે એ કાલે પણ સાચવી જ લેશે.
સમય એટલો સરસ પસાર કરો કે યાદ કરો ત્યારે ખુશી થાય, અફસોસ નહીં. જીતવા માટે તો જીદ જ જોઈએ, બાકી હારવા માટે એક ડર જ કાફી છે. પોતાના મા બાપની ગુલામી કરતો માણસ આખી દુનિયાનો બેતાજ બાદશાહ હોય છે. શક્તિ અને બુદ્ધિ બંને કરતાં સમજદારી વધારે અગત્યની છે. ઘણા લોકો મીણબત્તી જેવા હોય છે, તેઓ પોતે બળીને બીજાને પ્રકાશ આપે છે. પ્રેમ કરવાનું તમારા હાથમાં રાખો, વેર લેવાનું કુદરત પર છોડી દો. જે દાન કરી શકે છે એ જ ધનના સાચા માલિક છે, બાકી બધા તો ધનના ચોકીદાર હોય છે સાહેબ. યાદ રાખજો, જેટલું તમે ઓછું બોલશો એટલી જ તમારા શબ્દોની કિંમત વધુ થશે. ભલે લાખ રૂપિયાની ઘડિયાળ તમારા હાથમાં હોય, પણ સમય તો ભગવાનના હાથમાં જ છે. સફળતાની ચાવી મેળવવી હોય ને સાહેબ, તો તકલીફના તાળા સાથે લઈને ફરવાની આદત રાખો. આળસુ માણસ જિંદગીમાં ક્યારેય સફળ ન થઈ શકે. આપણા વિચાર બીજાને વિચારતા કરી દે એવા હોવા જોઈએ. પસાર થઈ ગયેલા સમયની અને છોડી ગયેલા માણસની રાહ જોવી એ મૂર્ખતા છે. સમય અને માણસને બદલાતા વાર નથી લાગતી. જિંદગી એટલે ફાટેલા ખિસ્સે ઠસોઠસ ભરેલી પ્રવાહી અપેક્ષાઓ. મનમાં રાખીને જીવશો તો મન ભરીને નહીં જીવી શકો. જેની પાસે સહનશીલતા છે તે ગમે તે વસ્તુ મેળવી શકે છે. જીવનમાં દરેક વસ્તુ તમને પાઠ ભણાવી શકે છે, તમારે ફક્ત શીખવા માટે તૈયાર રહેવું જોઈએ. પ્રભુ સુખ દે તો એટલું દેજે કે અભિમાન ના આવી જાય, અને દુઃખ દે તો એટલું દેજે કે તારા પરથી વિશ્વાસ ના ઉઠી જાય. દુનિયામાં બધું જ થઈ શકે છે, બસ ભગવાન પર ભરોસો રાખો. માણસને ક્રોધની સજા નથી મળતી, પણ એનો ક્રોધ પોતે જ એને સજા આપે છે. જ્યારે પણ કોઈ સમસ્યા આવે છે ત્યારે એ સમાધાન પણ સાથે લઈને આવે છે. કાર્યની શરૂઆત માટે ભલે ચોઘડિયા જોવાય છે, પણ પરિણામ ક્યારેય ચોઘડિયા જોઈને નથી આવતું. એવા લોકો માટે પહાડો ચડવાનું છોડી દો જે તમારા માટે એક કાંકરી પણ હલાવતા ન હોય. ફક્ત ને ફક્ત મૂર્તિને જ જાણ છે કે પૂજા કરનાર કેટલા ઈમાનદાર છે. સમય હંમેશા આગળ વધતો જ જાય છે, કારણ કે ઘડિયાળના કાંટા એકબીજાને નડતા નથી.
પૈસા પર કોઈના બાપનું નામ નથી લખ્યું હોતું. જે એના માટે મહેનત કરે છે એ એની પાસે આવે છે. દાન આપતી વખતે હાથમાં શું હતું એ નહીં, પણ દિલમાં શું હતું એ જોવાનું છે. માણસ એ નથી જે ચહેરાથી સુંદર છે, માણસ તો એ છે જે વિચારોથી સુંદર છે. કોઈનું ખરાબ એટલું જ કરો, જ્યારે પોતાના પર આવે તો સહન કરી શકો. કેટલીક ભૂલો ભૂલવા માટે હોય છે અને કેટલીક ભૂલો આંખો ખોલવા માટે હોય છે. ખોટું લાગી જાય એવું સત્ય જરૂર બોલજો, પણ સત્ય લાગે એવું ખોટું ક્યારેય ન બોલતા. તમે નિરાશ થશો એવી માત્ર બે શક્યતા છે, ખોટી આશા અને ખોટી વ્યક્તિ. મન બધા પાસે હોય પણ મનોબળ બહુ થોડા પાસે. બ્લડ ગ્રુપ ઘણાનો પોઝિટિવ હોય પણ વિચાર નેગેટિવ હોય છે. બહાનું બનાવતા શીખો. સમજદાર લોકો આવી રીતે જ મુશ્કેલીમાંથી બહાર નીકળે છે. મૂર્તિને દીવા કરવાની કંઈ જરૂર નથી. કોઈનું દિલ ના બળે એનું ધ્યાન રાખો તો સમજો પૂજા થઈ ગઈ. સમયને સમયસર જો સાચવી લઈશું તો બીજું કંઈ પણ સાચવવાની જરૂર નહીં પડે. સભ્યતાના લીધે રાખેલ મૌન ક્યારેક તમને મૂર્ખ કે નબળા સાબિત કરે છે. બે વસ્તુ ક્યારેય વેસ્ટ ના થવી જોઈએ, અનાજનો કણ અને આનંદનો ક્ષણ. એમના જીવનમાં ક્યારે અંધારું ના થાય જેમના દિવસની શરૂઆત મહાદેવના નામથી થાય. છાંયડો હંમેશા નથી રહેતો સાહેબ, ક્યારેક તડકાની મજા લેતા પણ શીખો. શ્વાસના ધબકારે અહીં એક તુફાન છે, મુસીબત સામે લડવા મારો દ્વારકાધીશ ચટ્ટાન છે. ધર્મ કરશો તો એની પાસેથી માંગવું પડશે, કર્મ કરશો તો એને આપવું જ પડશે. માણસનું અડધું સૌંદર્ય તેની જીભમાં હોય છે. બેશક તૂટેલા હાડકાં પણ પાછા જોડાઈ જશે, પણ વિશ્વાસ તૂટ્યા પછી ક્યારેય જોડાતો નથી. હે મેહુલા, આ વખતે તું એવી રીતે વરસજે કે તારા વરસવાની સાથે દરેકના દુઃખ, દરેકની નિરાશા ધોવાઈ જાય. પાણી પણ ડૂબાડતા પહેલાં બે વાર બચવાની તક આપે છે. તમે કોઈને ખુલાસો કરવાની એક તક તો આપો. જીતવું જ હોય તો કોઈકનું દિલ જીતો. દુનિયા જીતીને તો સિકંદરે પણ કંઈ ઉખાડી નહોતું લીધું. જે જતું રહ્યું એ પાછું આવવાનું નથી અને જે આપણું છે એ ક્યાંય જવાનું નથી.
સારા માણસોને કોઈ દિવસ વખાણની જરૂર નથી પડતી, કેમ કે સાચા ફૂલો પર ક્યારે અત્તર છાંટવું પડતું નથી. તમારું ખરાબ એ લોકો જ બોલી શકે જે તમારી બરાબરી ના કરી શકે. ત્યાં સુધી એ ભૂલ જ કહેવાશે જ્યાં સુધી તમે એ ભૂલમાંથી કંઈ શીખતા નથી. કોઈની હથેળીમાં રૂપિયો મૂકવા એ ઝૂંટવી લેવા કરતાં પણ વધારે હિંમતનું કામ છે. કેટલાક સવાલોના જવાબ સમય આપે છે અને આપે છે ત્યારે લાજવાબ આપે છે. એ અધર્મમાં પણ ક્યાંક ધર્મ હતો, જ્યારે કૌરવોની સાથે કર્ણ હતો. દરેક સમસ્યાનો ઉકેલ હોય છે, પણ એ સમય આવ્યે જ મળતો હોય છે. મંજિલ પામવી તો દૂરની વાત છે મિત્રો, વધારે અભિમાનમાં રહેશો ને તો રસ્તા પણ ભૂલી જશો. સંસ્કાર જ અપરાધ રોકી શકે છે, દુનિયાની કોઈ સરકાર નહીં. સારા પુસ્તકો અને સાચા લોકોને દરેક માણસ સમજી નથી શકતો. કાલની ચિંતા ના કરશો, જે ભગવાને તમને આજે સાચવી લીધા છે એ કાલે પણ સાચવી લેશે. લાગણી એમ જ ન બંધાય, માત્ર સામેવાળામાં જ નહીં, આપણામાં પણ પાત્રતા જોઈએ. જે વ્યક્તિ મનને કાબૂમાં કરી શકે છે એ વ્યક્તિ દુનિયામાં બધું કરી શકે છે. પસાર થઈ ગયેલા સમયની સાથે છોડી ગયેલા માણસની રાહ જોવી એ મૂર્ખતા છે. કોઈના દુઃખની ચિંતા ના કરો તો કંઈ વાંધો નહીં, પણ કોઈના સુખની ઈર્ષા તો ના જ કરાય. ખુશી ક્યારેય આપોઆપ નથી મળતી, તે તમને તમારા કર્મથી જ મળે છે. ખાલી આત્મવિશ્વાસ હોવો જોઈએ, જિંદગી તો ગમે ત્યાંથી શરૂ થઈ શકે છે. શબ્દો તો હંમેશા એવા જ હોવા જોઈએ જે વાંચે એને લાગે બસ આ મારા માટે જ છે. વોટ્સએપમાં જોડતા હાથ જો અસલ જીવનમાં જોડાય ને તો ઘણી સમસ્યા ઉકેલી શકાય. માણસને ખોટું ત્યારે જ બોલવું પડે છે જ્યારે લોકો સાચું સમજવા તૈયાર નથી હોતા. જવાનીમાં તમારી ઘણી ભૂલો પરિવારે સહન કરી છે, ઘડપણમાં તેમની થોડી ભૂલો સહન કરો. કડવું સત્ય બોલી દેવાવાળા લોકો ખોટો દિલાસો આપવાવાળા કરતાં પણ સારા હોય છે. ઠેસ તો દરેક રસ્તામાં વાગશે, નક્કી આપણે કરવાનું છે કે હવે પડવું નથી. દીવાને વંદન એટલા માટે કરવામાં આવે છે કે જે બીજા માટે બળે છે, બીજાને જોઈને નહીં. ખોટું બહુ વિચાર્યા ન કરો સાહેબ, નસીબમાં જે લખ્યું હશે એ જ થશે.
જે આપણી સામે બીજાની નિંદા કરતો હોય એ બીજા સામે આપણી પણ નિંદા કરશે. લાયક થવું હોય તો જ પ્રયત્નો કરવા પડે, બાકી ઉંમર લાયક તો ખાટલામાં પડ્યા પડ્યા પણ થઈ જવાય છે. આંસુ પાડશો તો દયા મળશે, પણ પરસેવો પાડશો તો પરિણામ મળશે. સિંહ હોય કે હરણ, ભાગવું તો બધાને પડે. નવરા બેસવું પણ નબળા સાથે ન બેસવું. દુનિયાનું સૌથી સારું ઘરેણું મહેનત છે. દુનિયાનો સૌથી સારો તમારો નિર્ણય છે અને તમારો સ્વભાવ એ જ તમારું ભવિષ્ય છે. દુનિયા તમને એ સમય સુધી ક્યારેય હરાવી નથી શકતી જ્યાં સુધી તમે ખુદ તમારાથી હારી ના જાઓ. સફળતાના રસ્તામાં હાથ પકડવાવાળા ઓછા અને પગ ખેંચવાવાળા વધારે મળશે. બેશક મૈત્રી કરો, પણ ક્યારેય કોઈ મિત્રને આદત ન બનાવો. કોઈની જિંદગી બગાડી પોતાની જિંદગી સુધારવી તેની સજા આજે નહીં તો કાલે જરૂર મળશે. જે વ્યક્તિને આંખો ઓળખતા આવડી ગયું હોય એને ક્યારેય શબ્દોથી બેવકૂફ ના બનાવી શકાય. જે લોકોને પ્રયાસ જ નથી કરવો એ લોકોને બધી સમસ્યા મોટી જ લાગે છે. દુઆઓ જમા કરવા લાગી જાઓ સાહેબ, ખબર પાક્કી જ છે, રૂપિયા કે રૂપ કંઈ ભેગું નથી આવતું. એક નાના બાળકને પૂછ્યું, સ્વર્ગ એટલે શું? કેટલો મસ્ત જવાબ આપ્યો એણે, મારી મમ્મીનો ખોળો. જીભ કદાચ તોતડી હશે તો ચાલશે, પણ તોછડી હશે તો નહીં ચાલે. માન હંમેશા સમયનું હોય છે, પરંતુ વ્યક્તિ પોતાનું સમજી બેસે છે. જે છે તેનો આનંદ લેવો હોય તો જે નથી તેની ચિંતા છોડી દો. જે કરશો એ જ પાછું મળશે સાહેબ. બાવળ વાવીને તમે કેરીની આશા ન રાખી શકો. ક્યારે આ ત્રણને તમારા પર હાવી ન થવા દો: લોકો, પૈસા અને ભૂતકાળના અનુભવો. વિશ્વાસ જીતવાની વસ્તુ છે, તોડવાની નહીં સાહેબ. પોતાની પ્રગતિ પાછળ એટલા વ્યસ્ત રહો કે બીજાની નબળાઈઓ જોવાનો સમય જ ના રહે. જેટલું જતું હોય એટલું જવા દો અને બાકી રહે એમાં રાજ કરો. શબ્દો અમુક સમય સાથ ના આપે, પણ આંખો બધું જ કહી દેતી હોય છે. દુઃખને પોતાનો ગુરુ માની લો, સુખ તમારી પાસે ભણવા આવશે. રંગ સારો ના હોય તો ચાલશે, બસ સંગ સારો હોવો જોઈએ. રાહ જોતા શીખી લેજો સાહેબ, કેમ કે આ ખરાબ સમયનો પણ એક ખરાબ સમય જરૂર આવશે. ક્યારેક ક્યારેક હારવું પણ ખૂબ જરૂરી હોય છે, તેનાથી અભિમાન નિયંત્રણમાં રહે છે.
ખરાબ કર્મો કરવા ના હોય પણ થઈ જાય છે, એમ સારા કર્મો થઈ ન જાય એ કરવા પડે છે. દુઃખ જ્યારે તેની ચરમસીમા પર હોય ત્યારે સમજી લેવું કે સુખ હવે નજીકમાં જ છે. જો તમે સર્જનહારને ઈશ્વર માનો છો તો સાહેબ, સ્ત્રી પણ જન્મ આપે છે. મહેનત કંઈક એવી કરો કે સપના મજબૂર બની જાય સાચા પડવા માટે. સાચો માણસ ક્રોધી હોઈ શકે પણ કપટી ક્યારેય નહીં. વિશ્વાસ ક્યારેય ખોટો નથી હોતો, બસ ખોટી જગ્યાએ હોય છે. હોશિયાર માણસથી ભૂલ થાય એવું ક્યારેક જ બને છે, પણ ભૂલોથી માણસ હોશિયાર બને એવું કાયમ બને છે. તમારા લીધે કોઈના એકાંતમાં ખરતા આંસુ તમારા જીવનની સૌથી મોટી નિષ્ફળતા છે. જીતવાનું તો ક્યારેક જ હોય છે, પણ શીખવાનું તો દરેક વખતે હોય છે. જો દાન જ કરવું હોય તો ભૂખ્યા માટે કંઈક ખાવાનું કરજો. મંદિરમાં ભગવાનને ભૂખ નથી લાગતી. વિચારો ગમે તેટલા જાગૃત અને ઊંચા હોય, પણ જ્યાં સુધી તેનો અમલ ના થાય ત્યાં સુધી તેની કોઈ કિંમત નથી. ભગવાનને બધા માને છે, પણ ભગવાનનું કોઈ માનતું નથી. જીવનમાં ઉપર જવા માટે નિસરણીની નહીં, સારી વિચારસરણીની જરૂર હોય છે. જીવનની અમૂલ્ય મિલકત માણસ ત્યારે જ ગુમાવી દે છે જ્યારે તેઓ અસત્યની સાથે સમાધાન કરી લે છે. જો તમે કંઈક વિચારી શકો છો તો વિશ્વાસ રાખો, તમે એ પણ કરી શકો છો. મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.